દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ગૌકાષ્ઠ ભસ્મના હેર ઓઇલની જબરજસ્ત સફળતા પછી ઘણા સમયથી આપ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો એવું દુખાવાનું તેલ, ત્રિશુલ દુખાવાનું તેલ આજે લોન્ચ કરવા જઈ રહ્યો છું, જેની અંદર મિત્રો 11 પ્રકારની જડીબુટ્ટી છે અને આયુર્વેદમાં જેને દુખાવાનો કાળ કયો છે એવી ટોપમોસ્ટ 3 પ્રકારની જડીબુટ્ટી નાખવામાં આવી છે, એટલે આનું નામ ત્રિશુલ આયુર્વેદિક મસાજ ઓઇલ મિત્રો રાખવામાં આવ્યું છે. ખાસ ધ્યાનમાં રાખો મિત્રો, તમારે ગરદનનો દુખાવો હોય, ખભાનો દુખાવો હોય, ફ્રોઝન શોલ્ડર હોય, બેક પેન હોય, કરોડરજ્જુનો દુખાવો હોય, ઢીચણનો દુખાવો હોય, સાંધાઓ દુખતા હોય, સવારમાં ઉઠો તે વખતે શરીર જકડાઈ જતું હોય, સાંધાઓ લોક થઈ જતા હોય, અથવા તો કોઈ પણ ધંધા નોકરી ઉપરથી કામ કરીને આયા હોય મિત્રો, કમર દુખતી હોય, ખભા દુખતા હોય, પગ દુખતા હોય, ડુંગર ચડ્યા હોય અને પગ દુખતા હોય ને ત્યાં દુખાવો થઈ ગયો હોય, કોઈ પણ દુખાવાની, સ્નાયુઓના દુખાવાની જગ્યાએ તમે શરીર પર દુખાવો થાય સ્નાયુઓનો, ત્યાં તમે આની માલિશ કરજો મિત્રો. સવારે 10થી 15 મિનિટ, સાંજે 10થી 15 મિનિટ, જબરજસ્ત રિઝલ્ટ મળશે, તમારો દુખાવો ગાયબ થશે. પણ હા મિત્રો, ખાલી યાર આમ તેલ લીધું અને અડધી મિનિટ 1 મિનિટ તેલનો લપેડો કરી દીધો તો બિલકુલ રિઝલ્ટ નહીં મળે. કારણ કે 10-15 મિનિટ માલિશ કરશો એટલે તેલ જ્યાં સુધી અંદર સ્નાયુઓમાં નહીં ઉતરે ત્યાં સુધી રિઝલ્ટ નહીં મળે. 10-15 મિનિટ બરાબર માલિશ કરશો એટલે સ્નાયુઓમાં એ તેલ ઉતરશે. સ્નાયુઓમાં ઉતર્યા પછી તમારો સ્નાયુઓનો જે દુખાવો છે મિત્રો, આયુર્વેદમાં કહ્યું છે કે પિત્ત વગર બળતરા ના હોય, વાયુ વગર દુખાવો ના હોય. મિત્રો, વાયુ વગર દુખાવો ક્યારેય ના થાય. શરીરમાં જ્યાં જ્યાં દુખાવો થાય છે ત્યાં સમજવાનું કે વાયુનો પ્રકોપ છે. આમાં જે 11 પ્રકારના એલિમેન્ટ છે મિત્રો, એ 11 પ્રકારના એલિમેન્ટ પરમ વાયુનાશક છે. એટલે આ કોમ્બિનેશન એવું છે કે તમારા વાયુને બેલેન્સ કરે છે અને વાયુને છૂટો પાડે છે. તો મિત્રો, આ જે દુખાવાનું તેલ છે, ત્રિશુલ દુખાવાનું તેલ, એને કેવી રીતે મંગાવવું એની પ્રોસેસ બરાબર સમજી લેજો. સ્ક્રીન ઉપર જે વોટ્સએપ નંબર દેખાય છે એ વોટ્સએપ નંબર ઉપર હાય કરીને તમારે મેસેજ લખવાનો છે. ફોન કરવાની કોઈ જરૂર નથી. હાય લખીને મેસેજ કરશો એટલે તરત જ કેવી રીતે ઓર્ડર મંગાવો એની પ્રોસેસ આવી જશે. મિત્રો, ખાસ યાદ રાખો કે તમે હાય કરીને લખશો પછી તમારે અમારા મેસેજની રાહ જોવાની છે. તૈયારીમાં મેસેજ મળે, 12 કલાક, 24 કલાક, 2 દિવસ, 3 દિવસે પણ મેસેજ મળે. એ મેસેજની અંદર એક સ્કેનર આવશે મિત્રો, અને ડન કે ઓકે લખાઈને આવશે. એ સ્કેનર ઉપર ઓનલાઈન પેમેન્ટ કરી દો તમે, અને ઓનલાઈન પેમેન્ટ કરી અને એના સ્ક્રીનશોટ અને તમારું full address, pin code number, mobile number અને કેટલું તેલ જોઈએ છે એને સાથે એ તમે આ જ વોટ્સએપ નંબર ઉપર મેસેજ છોડી દો એટલે તમારો ઓર્ડર બુક થઈ જશે. અને મિનિમમ અઠવાડિયાની અંદર, અઠવાડિયાથી 10 દિવસમાં આ હેર ઓઇલ તમને કુરિયરથી મળી જશે. ખાસ યાદ રાખો કે પોસ્ટની ફેસિલિટી નથી મિત્રો, એટલે ઇન્ટેરિયર ગામડામાં રહેતા હોય તો ઇન્ટેરિયર ગામડાનું મહેરબાની કરીને એડ્રેસ ના આપશો. નજીકની સિટી, તાલુકા, પ્લેસ, તમારા ત્યાં કોઈ સગાવાલા મિત્રો હોય તો ત્યાંનું સિટીનું એડ્રેસ આપજો, જેથી કુરિયરવાળો ત્યાં પહોંચી શકે અને આપી શકે. નજીકમાં તમારું ટાઉન હોય, 2-5 કિલોમીટરમાં હોય તો તમારે એડ્રેસ નીચે લખવું પડશે ઓફિસ ડિલિવરી, ફોન કરવો, એવું ખાસ લખજો. તો કુરિયરની ઓફિસમાંથી તમારા ઉપર ફોન આવશે એટલે તમારે ત્યાં જઈ અને રિસીવ કરી લેવાનું રહેશે. જો તમે એ પાર્સલ રિસીવ નહીં કરો અને પાર્સલ પાછું આવશે તો કુરિયરના પૈસા કાપી લઈ અને પછી બાકીના પૈસા તમને ગૂગલ પેથી રિટર્ન કરવામાં આવશે. એટલે બને ત્યાં સુધી મિત્રો સિટીનું જ એડ્રેસ આપજો કે જ્યાં કુરિયરની સેવા અવેલેબલ હોય તો કુરિયરથી જ મોકલવામાં આવશે, એટલે પોસ્ટનું સરનામું મહેરબાની કરીને મોકલતા નહીં. મિત્રો, આ જે હેર ઓઇલ છે, આ સોરી, આ જે દુખાવાનું તેલ છે, એ દુખાવાનું તેલ મેન્યુઅલી બને છે, કોઈ ઓટોમેટિક મશીનરી નથી. આ મેન્યુઅલી મારા સુપરવિઝન હેઠળ બને છે અને એટલા માટે મિત્રો રોજના માત્ર 150 જ ઓર્ડર લેવામાં આવશે, એનાથી વધારે ઓર્ડર લેવામાં નહીં આવે, કારણ કે પ્રોડક્શન એટલું જ થઈ જશે, એનાથી વધારે પ્રોડક્શન થઈ શકે નહીં. તો મિત્રો ખાસ યાદ રાખો, આ ત્રિશુલ દુખાવાનું તેલ હમણાં જ ઓર્ડર કરો અને મિત્રો એને વાપરો, એની મસાજ કરો, માલિશ કરો અને દુખાવાને ભગાડો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબો નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.